આજરોજ કરિયર ક્રાફ્ટ કન્સલ્ટન્ટ અને યુનિવર્સિટી ઓફ રોહેમટન લંડન દ્વારા વડોદરામાં વસતા અને યુકેમાં ઉચ્ચ અભ્યાસ માટે જવા ઈચ્છુક વિદ્યાર્થીઓ માટે એક નોલેજ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ સેમિનારમાં હાજર રહેલા આશરે 350 વિદ્યાર્થીઓને યુકેમાં ઉચ્ચ અભ્યાસ માટે યોગ્ય અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ સેમિનારમાં રોહેમ્પટન યુનિવર્સિટીના ડાયરેક્ટર ઓફ રિક્રુટમેન્ટ, એડમિશન અને ઇન્ટરનેશનલ ડેવલપમેન્ટના ગિલહામ રિચાર્ડ, હેડ ઓફ ઇન્ટરનેશનલ રિક્રુટમેન્ટના નેલ હેડકોક અને એસોસિએટ ઓફ બિઝનેસ ડેવલપમેન્ટના મિસ વિધિ મિસ્ત્રી હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓના સેમિનાર બાદ પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં કરિયર ક્રાફ્ટ કન્સલ્ટન્ટના ડાયરેક્ટર પિંકલ પટેલે જણાવ્યું હતું કે તેઓની કન્સલ્ટન્સી છેલ્લા 14 વર્ષથી હજારો વિદ્યાર્થીઓને તેમના શૈક્ષણિક ભાગ્યને ઘડવામાં મદદ કરેલ છે. દેશભરમાં તેઓની 13 શાખાઓ આવેલી છે. સીસીટીવી વિદેશમાં અભ્યાસ માટેના વિશ્વસનીય ભાગીદાર તરીકે ઉભરી રહ્યું છે. યુકેમાં તેઓ અનેક યુનિવર્સિટીના ડાયરેક્ટર કન્સલ્ટન્ટ હોવાની ત્યાંની યુનિવર્સિટીઓ માટે તેઓ દ્વારા વિદ્યાર્થીઓ પાસેથી એપ્લિકેશન અને વિઝા પ્રોસેસની કોઈપણ પ્રકારની ફી લેવામાં આવતી નથી. કેરિયર કન્સલ્ટન્ટ્સ પાસે 14 વર્ષનો અનુભવ તથા તેઓની પાસે એક્સપર્ટ કાઉન્સિલર, વિઝા અને ઇન્ટર ડિપાર્ટમેન્ટની ટીમ હોવાથી તેઓ યુનિવર્સિટીની પસંદગીથી લઈને પ્રવેશ સહાય, સ્કોલરશીપ અને પોસ્ટ લેન્ડિંગ સપોર્ટ સુધી તમામ મદદ તેઓ વિદ્યાર્થીઓને કરે છે. તદુપરાંત યુકેમાં પાર્ટ ટાઈમ જોબ માટે પણ તેઓ મદદરૂપ થવા પ્રયત્ન કરે છે. યુનિવર્સિટી ઓફ રોહેમ્પટન યુકે 2020થી ભારતના વિદ્યાર્થીઓ માટે એડમિશનની પ્રક્રિયા ચાલુ કરેલ છે, ત્યારે પ્રથમ વર્ષે તેમને ત્યાં ફક્ત 150 વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યો હતો. હાલમાં સંપૂર્ણ ભારતમાંથી તેમના યુનિવર્સિટી માટે આશરે 1500થી વધારે વિદ્યાર્થીઓ એડમિશન લઈ ત્યાં ઉચ્ચ અભ્યાસ કરી રહ્યા છે.
યુનિવર્સિટી કઈ રીતે વિદ્યાર્થીઓને કઈ પ્રકારની સુવિધા ઉપલબ્ધ છે, એના માટે આપણે કયા પ્રકારની માટે વ્યવસ્થા કરવામાં આવી?
So the University of Roehampton has a history of over 180 years. So we've been into higher education for quite some time. So we understand what the needs of international students are. So on campus, we've got mental health and well-being support, finance support, career support, and accommodation, and a lot of other things available. અમારા ત્યાં બહુ બધા ઇન્ડિયન સ્ટુડન્ટ્સ છે. Indian students are the heart and soul of the international community that we have on campus. એ લોકો બહુ ખુશ છે કેમ્પસ પર અને ફેસ્ટિવલ સેલિબ્રેટ કરે. તમે અમારા યુટ્યુબ ચેનલ પર જાઓ, ઇન્સ્ટાગ્રામ ચેનલ પર જાઓ, તો તમને દેખાશે કે ઇન્ડિયન સ્ટુડન્ટ બહુ ફન કરે છે, ક્રિકેટમાં એક્ટિવ છે. અને આજે બરોડામાં જે ઇવેન્ટ હતો, 330 students had come. It was quite overwhelming. એન્ડમાં અમે નવરાત્રી દાંડિયા રમ્યા અને વેરી એક્ટિવ સ્ટુડન્ટ્સ. તો અમને ઇન્ડિયન સ્ટુડન્ટ્સથી બહુ બધો લવ છે, બહુ ગ્રેટ કરે છે. એલુમનાઈ સ્ટોરીઝ બી ઇન્ડિયન સ્ટુડન્ટ્સની ક્વાઇટ અમેઝિંગ છે. And since the university has a long standing history, rich culture and heritage, there is everything that the student needs available on campus. In fact, ઇન્ડિયામાં જ એ લોકો એપ્લિકેશન સબમિટ કરે, ઇન્ડિયાથી જ એનો સપોર્ટ સ્ટાર્ટ થઈ જાય, because regional office is in Mumbai. અને જ્યાં સુધી એ લોકો એનરોલ કરે, કોર્સમાં બી કાંઈ પ્રોબ્લેમ આવે, કોર્સ પતી જાય પછી બી અમે હોય છે એ લોકો સાથે એમને સપોર્ટ કરવા માટે.
હા, જીગરભાઈ, જે આપણે એક
આજે અમે યુકેની રોહેમ્પટન યુનિવર્સિટી સાથે મળીને વડોદરામાં એક સેમિનારનું આયોજન કર્યું હતું, જ્યાં આગળ મુખ્ય ઉદ્દેશ છોકરાઓને સાચી અને ચોક્કસ માહિતી આપવાનો હતો. કરિયર ક્રાફ્ટ કન્સલ્ટન્ટ્સ યુકે અને બીજી ઘણી કન્ટ્રી માટે સ્ટુડન્ટ્સ વિઝા પ્રોસેસ કરે છે, જ્યાં અમે લોકો એક પણ રૂપિયો ચાર્જ કર્યા વગર છોકરાઓને એડમિશન, વિઝામાં સપોર્ટ કરતા હોઈએ છીએ. ઇવન છોકરો ત્યાં પહોંચે ત્યાર પછી એમને એકોમોડેશન છે, એરપોર્ટ પિકઅપ છે કે બીજી જે પણ સપોર્ટની જરૂર હોય એમાં અમે સપોર્ટ કરતા હોઈએ છીએ. રોહેમ્પટન યુનિવર્સિટીમાં યુકેમાં સેન્ટ્રલ લંડનમાં આવેલી યુનિવર્સિટી છે. એ લોકો 50થી વધારે પ્રોગ્રામ ચલાવે છે, અંડરગ્રેજ્યુએટ અને માસ્ટર પ્રોગ્રામ ચલાવે છે. એ લોકો આ વર્ષે એક સ્પેશિયલ સ્કોલરશીપ એનાઉન્સ કરેલી છે, જ્યાં કે એ લોકો 5000 પાઉન્ડ એટલે લગભગ લગભગ 5.5 લાખ રૂપિયા સુધીની સ્કોલરશીપ આપે છે. આજે અમે જે એડમિશન સેમિનાર કર્યો હતો એમાં ઘણા બધા સ્ટુડન્ટ્સને એ લોકો સ્પોટ ઓફર લેટર આપ્યા અને એ લોકોનું સ્ટુડન્ટ સેટિસ્ફેક્શન રેટ ઘણો સારો છે અને એમ્પ્લોયમેન્ટ રેટ પણ ઘણો સારો છે. યુકે માટે વાત કરીએ તો યુકે એકમાત્ર કન્ટ્રી એવી છે જ્યાં આગળ લોકો એક વર્ષમાં પોતાનું માસ્ટર પૂરું કરી શકે છે. એકમાત્ર કન્ટ્રી એવી છે જેની વિઝા પ્રોસેસ ટ્રાન્સપરન્ટ છે અને સ્મૂથ છે. અત્યારની તારીખમાં યુએસના વિઝા રેશિયો ઘણો ડાઉન છે, એની સામે યુકે કન્ટ્રીનો વિઝા રેશિયો ઘણો સારો છે અને ટ્યુશન ફીસ બી બીજી બધી કન્ટ્રી કરતાં, અમેરિકા, ઓસ્ટ્રેલિયા કરતાં ઘણી એફોર્ડેબલ છે, જ્યાં આગળ ઓછા ખર્ચે સારી ક્વોલિટી એજ્યુકેશન સ્ટુડન્ટ લઈ શકે છે.
અને લોકોને જે માર્ગદર્શન આપવામાં આવે છે, આપવામાં આવે, જેના લીધે લોકોને ઉપલબ્ધ
માર્ગદર્શન આપવા માટે લાઈક એ ડિપેન્ડ કરે સ્ટુડન્ટ કયા કન્સલ્ટન્ટ્સ પાસે જાય છે અને કોને કોન્ટેક્ટ કરે છે. જો તમે authorise consultants like કરિયર consultant, જે 350થી વધારે યુનિવર્સિટીના ઓથોરાઇઝ કન્સલ્ટન્ટ છે, જે લોકો 14 વર્ષનું અનુભવ ધરાવે છે અને ઇન્ડિયામાં 12 બ્રાન્ચ ધરાવે છે, આવી કોઈ સારી કન્સલ્ટન્સી પાસે જશો તો તમને સાચી સલાહ મળશે. અને જે મેં પહેલાં જણાવ્યું કે અમે લોકો એક પણ રૂપિયો ચાર્જ નથી કરતા સ્ટુડન્ટ્સને, તો અમને ત્યારે જ યુનિવર્સિટી પે કરશે જ્યારે છોકરો ત્યાં જઈને સારી રીતે ભણશે. એટલે કોઈ પણ છોકરાને મિસગાઈડ કરવાનો કે ખોટું સમજાવવાનો સવાલ જ નથી ઊભો થતો.